વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટ પર ટ્રાફિકજામ થઈ ગયો છે. એક સાથે બસો પર્વતારોહક આઠ હજાર સાતસો નેવું મીટરની ઊંચાઈએ સાઉથ સમિટ અને હિલેરી સ્ટેપ પર પહોંચ્યા છે. આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર ઊંચો માઉન્ટ એવરેસ્ટ અહીંથી બસો ફૂટ દૂર છે અને ભીડ ભેગી થવાને કારણે બરફનો એક ભાગ તૂટી ગયો હતો. આ દરમિયાન છ પર્વતારોહક ત્યાં ફસાઈ ગયા હતા. જો કે આમાંથી ચાર લોકો દોરડાની મદદ ઉપરથી આવવામાં સફળ રહ્યા હતા. બે પર્વતારોહક કે જેમાં એક બ્રિટિશ અને નેપાળી હજારો ફૂટ નીચે પડ્યા અને બરફમાં દટાઈ ગયા હતા. આ ઘટના એકવીસ મેના રોજ બની હતી કે જેનો વીડિયો હવે સામે આવ્યો છે. ચાર દિવસ સુધી બરફમાં ફસાયા બાદ બંને પર્વતારોહકોના મોતની આશંકા છે. આ અંગે નેપાળના પ્રવાસન અધિકારીએ જણાવ્યું હતું કે બંને લોકો એવરેસ્ટ પર ચડી રહેલા પંદર પર્વતારોહકોના ગ્રુપમાં સામેલ હતા. ત્યારે બરફનો એક ભાગ તૂટી ગયો ત્યારે તેઓ દક્ષિણ સમિટ તરફ પડ્યા અને ટેકરીનો ડેથ ઝોન કહેવામાં આવે છે કે જ્યાં ઓક્સિજનનું સ્તર ખૂબ જ ઓછું હોય છે. બચાવ કર્મચારીઓએ બે પર્વતારોહકને શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે. જો કે હવે તેમના બચાવની શક્યતાઓ ઘણી ઓછી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.